નવી દિલ્હીમાં ભારત અને યુરોપિયન કમિશન વચ્ચે મહત્વપૂર્ણ ક્લસ્ટર બેઠક યોજાઈ, જેમાં વિદેશ મંત્રી ડો. એસ. જયશંકર, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ અને ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી પ્રૌદ્યોગિકી મંત્રી અશ્વિની વૈષ્ણવે ભાગ લીધો હતો. આ બેઠકમાં વેપાર, પ્રૌદ્યોગિકી અને સ્વચ્છ ઉર્જા જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. આ બેઠક દરમિયાન બંને પક્ષોએ વ્યાપારિક સંબંધોને મજબૂત બનાવવા માટે વિવિધ માર્ગો પર વિચારવિમર્શ કર્યો, જેમાં ટેકનોલોજી ટ્રાન્સફર અને નવીનતા ક્ષેત્રે સહકાર વધારવાની ચર્ચા થઈ. સ્વચ્છ ઉર્જાના પ્રોત્સાહન માટે બંને પક્ષોએ નીતિગત સહકાર અને ટેકનિકલ જાણકારીના આદાન પ્રદાન પર ભાર મૂક્યો. ભારતીય પ્રતિનિધિમંડળે યુરોપિયન કમિશન સાથે ડિજિટલ પરિવર્તન અને ડેટા સુરક્ષા જેવા મુદ્દાઓ પર પણ ચર્ચા કરી, જે બંને દેશોના વિકાસ માટે મહત્વપૂર્ણ છે. આ બેઠક દ્વારા ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા. આ બેઠકના પરિણામે બંને પક્ષોએ ભવિષ્યમાં સહકાર વધારવા અને વ્યાપારિક અવરજવર સરળ બનાવવા માટે કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ પ્રયાસો દ્વારા ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચેના વ્યાપારિક અને પ્રૌદ્યોગિકી સંબંધોમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત થવાની અપેક્ષા છે.